દેશભર અને ગુજરાતમાં જ્યારે વિકાસની વાતો ચાલી રહી છે ત્યારે જૂનાગઢ જિલ્લાના ભેસાણ ખાતે જૂના ભાજપ કાર્યકરો, ખેડૂત આગેવાનો વગેરેની આ બાબતે બેઠક મળેલ, જેમાં વર્ષોથી ભેસાણને વિકાસથી વંચિત રાખવામાં આવ્યો એ બાબતે ઉગ્ર ચર્ચા થઈ. અધિકારીઓ તેમજ પદાધિકારીઓની મિલીભગતનો ભોગ ભેસાણ તાલુકો બની રહ્યો છે એવી આ રજૂઆત ભાજપના જ પૂર્વ તાલુકા પ્રમુખો આગેવાનોએ લેખિતમાં ગુજરાતના મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી. દસ મુદ્દાની આ રજૂઆતમાં જિલ્લા ભાજપ સંગઠન દ્વારા એવું કહેવામાં આવે છે કે તમારા તાલુકામાંથી એટલે કે ભેસાણમાંથી ભાજપને પૂરતા મત નથી મળતા, તેથી કોઈ પણ કામકાજમાં ધ્યાન આપવામાં આવતું નથી. પ્રથમ મુદ્દો, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા જે તે સમયે બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણી પ્રવાસે વચન આપેલ કે જેતપુર દેવકી ગાલોડ બગસરા રોડનું કામ વહેલી તકે થશે, તેમજ ભાજપના બીજા મિનિસ્ટર એવા બાવકુ ઉધોડે પણ વચનો આપ્યા હતા જે હજી સુધી પૂર્ણ થયા નથી. આ ઉપરાંત ઉબેણ નદી પરનો પુલ જોખમી હાલતમાં, પરબથી ખાખરા હડમતિયા રોડ, જૂનાગઢ બિલખા માણેકવાડા રોડ તેમજ જિલ્લા પંચાયત હસ્તકના તમામ રોડની રસ્તાની કફોડી હાલત છે. ભેસાણ તાલુકાના સબપ્લોટિંગ ન થતું હોય તેમજ ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં ત્રણ વર્ષ પૂર્ણ થયેલ મગફળી કૌભાંડની પણ તપાસ હજી સુધી થયેલ નથી. તેમજ ખાસ મુદ્દો, જે પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલની સરકારમાં સૌની યોજના મંજૂર કરાઈ હતી, પરંતુ આજ દિવસ સુધી ભેસાણને લાભ મળેલ નથી અને પાઇપલાઇનની કામગીરી પણ નબળી પુરવાર થયેલ છે. તો વળી ખાસ મુદ્દો કે જીવાદોરી સમાય ભેસાણથી જૂનાગઢનો મુખ્ય રોડ જે બે બે વખત પાસ થયેલ અને કામ શરૂ પણ કરવામાં આવેલ, જે ભાજપના જ આગેવાનો દ્વારા કિન્નાખોરી રાખી બંધ કરી દેવામાં આવ્યો છે. આમ ભાજપના પીઢ અગ્રણી ભેસાણના પૂર્વ તાલુકા પ્રમુખ મગનભાઈ સાવલિયા અને અન્ય આગેવાનો હેઠળ આ બેઠકનું આયોજન કરવામાં હતું. સાંભળીએ તેમની આક્રોશભેર રજૂઆત.
મારું નામ ગાંડુભાઈ મોહનભાઈ હિરપરા, ગામ ભેસાણ, પૂર્વ તાલુકા પ્રમુખ ભેસાણ. મારે પહેલું તો એ સરકારશ્રીને વિનંતી કરવાની છે કે સર્વ યોજનાનું પાણી જે અમારા ભેસાણમાં ઉબેણ નદીમાં છોડવાનું હતું એ પાણીની પાઇપલાઇન અત્યંત નબળી અને ખરાબ હોવાને કારણે અમને એ પાણીથી વંચિત રાખ્યા છે અને એકવાર વાલ ખોલ્યો તો ખેડૂતોના ખેતરોમાં પાણી લીક થઈ અને વહી જાય છે. એથી સૌની યોજનામાં પણ અમને ભેસાણ તાલુકાને વંચિત રાખ્યા છે. બીજો મારો મુદ્દો એ છે કે ભેસાણ ગામની વચ્ચે ઉબેણ નદીની ઉપર જે વર્ષોથી આ જૂનો પોલ છે એ ખખડધજ થઈ ગયો છે અને ક્યારે પડે એવી સ્થિતિમાં છે. અમે ઘણી વખત સરકારશ્રીમાં રજૂઆત કરી, પરંતુ અંદરને અંદર ભાજપના જ સંગઠન કાર્યકરોએ એ પુલને બે વખત નામંજૂર કરાવ્યો. અને ત્રીજી મારી માગણી એ છે કે માર્કેટિંગ યાર્ડમાં આજથી ત્રણ વર્ષ પહેલાં મગફળીનું મોટું મસ્ત કૌભાંડ થયું હતું અને ભાજપના જ કાર્યકરોએ રેડ પાડી અને રંગે હાથે ઝડપાતા, પણ અમુક રાજકારણી અને પદ પદાધિ પદાધિકારીઓને હિસાબે એ પણ ત્યાં ત્યાં કાગળ ફકેલાઈ ગયા અને કોઈ કાર્યવાહી ન થઈ. તેને હિસાબે અમારા ભેસાણ ગામના પ્રતિષ્ઠ નાગરિક અને ભાજપના કાર્યકર એવા શ્રી ધીરુભાઈ રફાડિયાને માનસિક ટેન્શનને કારણે હુમલો આવી ગયો અને હાલ અત્યારે એ પણ પથારી વશ છે. તો મારે સરકારશ્રીને એ વિનંતી છે કે અમારા ત્રણ મુદ્દા ઉપર ધ્યાન આપી અને કાર્યવાહી કરે.
હવે ખાસ કરીને લોકસભા આવી રહી છે, તો હવે તમારી શું તૈયારી રહેશે?
લોકસભા જ્યારે આવી રહી હોય અને ચુડાસમા સાહેબ આ ત્રીજી ટર્મમાં હેટ્રિકમાં જેને ટિકિટ મળી છે અને અમે વર્ષોથી આ ભાજપમાં કામ કરીએ છીએ અને અવારનવાર રજૂઆત કરવા છતાં પણ અમારા પ્રોપર ભેસાણ ગામનું કામ ન થતું હોય ત્યારે અમને ખરેખર દુઃખની લાગણી તો હોય જ, પરંતુ પક્ષને હારે અમે સંકળાયેલા લોકો છે એ અમે ઘણીવાર રજૂઆત કરીએ છીએ. હવે આ વખતે અમારું આ ત્રણેય મુદ્દાને ધ્યાનમાં લઈ અને તાત્કાલિક કામ કરે એવી અમારી માગણી છે.